વાંકાનેર તાલુકાના મહિકા ગામ નજીક હાઇવે પર કાર ચાલકે ડબલ સવારી બાઇકને હડફેટે લેતા સર્જાયો અકસ્માત. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર તાલુકાના કણકોટ ગામ ખાતે રહેતા ફરિયાદી અબ્દુલ્લા હાસમી મોહમ્મદ હુસેન શેરસિયાએ પોતાના ટપકના કામ માટે વાંકાનેરથી મહિકા ગામ તરફ Honda Shine registration number G J છત્રીસ એન બેતાલીસ જીરો ત્રણ બાઇક લઈને શાહિદ શાહિદ ખાન સાથે જતા હોય ત્યારે મહિકા ગામ નજીક નેશનલ હાઇવે પર યકીન મોટર્સની સામેથી પસાર થતી વેળાએ ફરિયાદીના ડબલ સવારી બાઇકને વાંકાનેર તરફથી પૂર ઝડપે આવતી Maruti Suzuki X L six car number G J bar F A પંદર બાસઠના ચાલકે હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હોય, જેમાં ફરિયાદી તથા શાહિદને ફ્રેક્ચર સહિત માથામાં હેમરેજની ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જેથી આ મામલે હાલ વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા સોમવાર રાત્રિના નવ વાગ્યે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.